હલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજનો આપણો વિષય હિન્દી. હિન્દીમાં અગાઉ આપણે ગુજરાતી અને હિન્દી સ્વર અને વ્યંજન શીખ્યા અને ન સુધીની મૂળાક્ષરની સમજૂતી મેળવી. આજે આપણે પ મૂળાક્ષરની સમજૂતી મેળવીશું. પ સે પતંગ. પતંગ એટલે પતંગ. તો જુઓ, અહીંયા પતંગનું ચિત્ર આપેલું છે અને નીચે હિન્દીમાં પ અને એની બાજુમાં ગુજરાતીનો પ લખેલો છે. બરાબર છે? પ સે પતંગ. પતંગ એટલે પતંગ. હવે આપણે પ શોધી અને તેના ઉપર ગોળ બનાવીશું. તો નીચે કેટલાક હિન્દી મૂળાક્ષર આપેલા છે, એમાંથી આપણે પ શોધવાનો છે અને પછી એની ઉપર ગોળ કરવાનો છે. તો અહીંયા આપણે પ શોધીને તેના પર ગોળ કરેલું છે. એવી રીતે તમારે પણ તમારા પુસ્તકમાં પ શોધી અને એની ઉપર ગોળ બનાવવાનું છે. તો પહેલો મૂળાક્ષર પ છે, પ ઉપર આપણે ગોળ કરેલું છે. પછી સ, પછી પ, મ, ટ, ત ને પ. હવે આપણે બીજી લાઈન જોઈશું. ન, પ, છ, ઘ, પ, થ અને દ. તો જ્યાં પ છે એના ઉપર આપણે ગોળ બનાવેલું છે. તો તમારે પણ એવી રીતે પ શોધી અને ગોળ બનાવવાનું છે. હવે પને પથી શરૂ થતા ચિત્ર સાથે જોડો. તો અહીંયા વચ્ચે પ લખેલો છે અને પછી આજુબાજુ ચિત્ર આપેલા છે. તો જે ચિત્રનું નામ પથી શરૂ થતું હોય એને આપણે વચ્ચેના પ સાથે જોડેલું છે. પહેલું ચિત્ર પલંગનું છે. પ સે પલંગ. તો આપણે પલંગને વચ્ચેના પ સાથે જોડ્યું છે. પછી છે નગાડા. તો નગાડાનો અક્ષર, પહેલો અક્ષર પ નથી, એટલે આપણે એને એની સાથે પ સાથે જોડ્યું નથી. પછી પતંગ. પ સે પતંગ, એટલે આપણે પતંગના ચિત્રને જોડી દીધું. પછી છે દરજી. તો દરજીને જોડવાનું નથી. પછી પ સે પહિયા. તો પહિયાનો પહેલો અક્ષર પ છે, એટલે આપણે વચ્ચેના પ સાથે એને જોડી દીધું. પ સે પટાખા. પટાખાને પણ પના સાથે જોડવાનું છે. પછી છે ધજા. તો ધજાનો પહેલો અક્ષર પ નથી, ધ છે, તો એને આપણે જોડવાનું નથી. બરાબર? તો જે ચિત્રનું નામ પથી શરૂ થતું હોય એને જ આપણે વચ્ચેના પ સાથે જોડીશું.
હવે પની નીચે લીટી કરો. તો અહીંયા કેટલાક હિન્દી શબ્દ આપેલા છે, તો એ શબ્દમાં જ્યાં પ હોય એની નીચે આપણે લીટી કરવાની છે. પહેલો શબ્દ છે પતંગ, તો એમાં આપણે પ નીચે લીટી કરેલી છે. પછી દીપક, એમાં પણ પ નીચે લીટી કરેલી છે. પહાડ, પ નીચે લીટી. ગણપતિ, પટરી અને પગડી. બધામાં તમે જોયું, જ્યાં પ છે ત્યાં પની નીચે લીટી કરેલી છે. એ રીતે તમારે પણ શબ્દમાંથી પને શોધવાનો અને એની નીચે લીટી કરવાની છે. હવે પથી જુદા અક્ષર પર ખોટું કરવાનું છે. તો નીચે કેટલાક હિન્દી મૂળાક્ષર આપેલા છે. પ સિવાયના જે મૂળાક્ષર હોય એને આપણે ખોટું કરવાનું છે. તો આપણે હવે કેટલા એ શબ્દ મૂળાક્ષરો જોઈશું. પ, ફ, પ, ક અને પ. પછી છ, સ, પ, ગ અને પ. પ, મ, થ, પ અને ક. હવે જ્યાં પ છે એની પર ખોટું કરેલું નથી અને પ સિવાયના જે મૂળાક્ષર છે એની પર ખોટું કર્યું છે, તો તમારે પણ એ રીતે કરવાનું. હવે આપણે પથી શરૂ થતા કેટલાક શબ્દો જોઈશું અને એના ચિત્રો. શેનું ચિત્ર છે પહેલું? પૈડાનું, એટલે કે પહિયા. પ સે પહિયા, પહિયા એટલે પૈડું, ગાડીનું વ્હીલ. પ સે પગડી, પગડી એટલે માથે પહેરવાની પાઘડી. પ સે પલંગ, પલંગ એટલે પલંગ. પ સે પટાખા, પટાકા એટલે ફટાકડો. Thank you. આવજો. આ રીતે તમારે પણ તમારા પુસ્તકમાં પને ઓળખવાનો છે અને એને સમજવાનો છે અને એ રીતે લખવાનું છે. બરાબર? આવજો.